નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. બીલીમોરા શહેરના વાણીયામિલ હાઈસ્કુલ, આંતલિયા ખાતે ગુજરાત રાજ્ય સરકારના નિર્દેશ અનુસાર સામાજિક વનીકરણ વિભાગ નવસારીના ગણદેવી રેન્જ દ્વારા વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારી તથા બીલીમોરા પોલીસ સ્ટેશનના સંકલનમાં જનજાગૃતિ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત બીલીમોરાના મુખ્ય માર્ગો પર જનજાગૃતિ રેલી યોજાઈ હતી. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં પતંગ અને દોરા વેચાણ કરતી દુકાનોમાં ગેરકાયદેસર વેચાણ ન થાય તે માટે સઘન ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઉપરાંત નાગરિકોમાં જાગૃતિ લાવવા માટે બીલીમોરા નગરપાલિકા ખાતે માહિતી આપતું બૂથ પણ સ્થાપવામાં આવ્યું હતું. આ અવસરે વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારીના મંત્રી શ્રી ભાવેશ પટેલ સહિત સ્વયંસેવકો દર્શન પટેલ, સાર્થક પટેલ, સચિન માંગ, ભાવેશ હળપતિ, હિરેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રેન્જ ગણદેવી વન વિભાગના આરએફઓ છાયાબેન પટેલ, વન વિભાગના કર્મચારીઓ અને બીલીમોરા પોલીસ સ્ટાફની પણ નોંધપાત્ર હાજરી રહી હતી. આ સમગ્ર કાર્યક્રમ દ્વારા પતંગોત્સવ દરમિયાન માનવ, પક્ષીઓ તથા વન્યજીવનની સુરક્ષા અંગે જનમાનસમાં જાગૃતિ ફેલાવવાનો હેતુ સિદ્ધ કરવામાં આવ્યો હતો. અહેવાલ ભાવેશ રાઠોડ, Gujrat Secure News, બીલીમોરા.
નમસ્કાર બીલીમોરાવાસીઓ, બીલીમોરા પોલીસ વતી ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. બીલીમોરા વિસ્તારમાં ઉત્તરાયણનો પર્વ ખૂબ શાંતિથી ઉજવાય એવી હું આશા રાખું છું. રસ્તે ઝંડા લઈ પતંગ લૂંટવા દોડવું નહીં, રોડ રસ્તા ખાલી રાખવા, તમારી છત કે ધાબા અથવા પતરા ઉપર ગમે તેમ દોડાદોડી કરવી નહીં, ચાઇનીઝ દોરાનો બિલકુલ ઉપયોગ ના કરવો અને મા ભગવતી તમને બધાને સદબુદ્ધિ આપે એવી બીલીમોરા પોલીસ વતી હું પ્રાર્થના કરું છું. જય માતાજી, ભારત માતા કી જય.